ટામેટાં અને લસણની all in one ચટણી આપણે ઇન્સ્ટન્ટ બનાવીશું, જે ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. તો ફ્રેશ ટામેટાં લીધા છે મેં અને લસણ ફોલીને લીધું છે. તો ટાઈમ ના હોય ને તમારી સાથે તો આ સ્ટોર પણ કરી શકો છો ફ્રીઝમાં. તો મિક્સર જારમાં આપણે ટામેટાને રફલી કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ નવી નવી છે તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે લસણ એડ કરીશું, જીરું એડ કરીશું, એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે ચટણીમાં. સાથે મીઠું એડ કરીશું, કાશ્મીરી લાલ મરચું અને તીખું લાલ મરચું બંને એડ કરવાનું છે. કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી એનો કલર સરસ આવશે અને તીખું મરચું એડ કરવાથી સ્પાઇસી ચટણી બનશે. સાથે ઓઇલ એટલે કે તેલ એડ કરીશું, જેનાથી લોંગ ટાઈમ સુધી ચટણીનો ટેસ્ટ સરસ રહેશે. હવે મિક્સર જારમાં આપણે ચટણી કરી લીધી છે, તમે જોઈ શકો છો બિલકુલ પાણી નથી રહ્યું. ઓઇલ એડ કર્યું છે એટલે લોંગ ટાઈમ સુધી સરસ રહેશે. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ના બનાવી હોય તો જરૂરથી એક વખત આ રીતે ચટણી બનાવી જોજો, ટેસ્ટમાં તો બહુ જ સરસ લાગે છે. તમે આવી રીતે કાચની એરટાઈટ બોટલમાં કે પ્લાસ્ટિકના જે ડબ્બા આવે છે એમાં તમે ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. લોંગ ટાઈમ સુધી સરસ રહે છે આ ચટણી. તો બીજી વાર પણ મેં કરી લીધી છે, મેં બે વખત કરી છે, મારે વધારે કરવાની હતી એટલે. એકદમ સરસ સ્પાઇસી આપણે ટામેટાં અને લસણની ચટણી રેડી છે. બીજું કશું જ આપણે એડ નથી કરવાનું, તો પણ ચટણીનો ટેસ્ટ એટલો સરસ આવે છે. તો એક વખત જરૂરથી આ રીતે ટ્રાય કરજો બનાવીને. તો ઇન્સ્ટન્ટ ટામેટાં અને લસણની ચટણી રેડી છે. રોજની તમે સબ્જી બનાવો તેમાં પણ તમે એડ કરી શકો છો, પરાઠા કે રોટી સાથે પણ ખાઈ શકો છો. Thank you.